રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈ મોટી આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં મધ્યથી ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદને લઈ આ આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે ગાંધીનગર, ખેડા, સુરત, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આજે અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી કરી છે. સોમવારના રોજ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ માછીમારોને દરિયા ન ખેડવા સૂચના આપવામાં આવી છે. પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એ સિસ્ટમ કાર્યરત હોવાથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં સર્ક્યુલર સિસ્ટમ કાર્યરત હોવાથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. વરસાદનું રેડ એલર્ટ જાહેર. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા અને નગરહવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. વિસ્તારમાં હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. મધ્ય ગુજરાતમાં પણ મેઘ મલ્હાર જોવા મળશે. અહીં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં ચોપન પોઈન્ટ ચાર છ ટકા વરસાદ વરસ્યો. ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં ચોપન પોઈન્ટ ચાર છ ટકા વરસાદ વરસ્યો છે. સૌથી વધુ કચ્છમાં પિચોતેર પોઈન્ટ છ સાત ટકા, તો સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીમાં તોતેર પોઈન્ટ પાંચ સાત ટકા વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની સિઝનનો અત્યાર સુધીમાં હાંસઠ પોઈન્ટ શૂન્ય પાંચ ટકા વરસાદ વરસી ચૂક્યો છે.
તો મધ્ય ગુજરાતમાં તેત્રીસ પોઈન્ટ બે નવ ટકા અને ઉત્તર ગુજરાતમાં સૌથી ઓછો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ પાંચ ટકા સિઝનનો વરસાદ વરસી ચૂક્યો છે. વરસાદના પગલે રાજ્યના બસો છ પૈકી ચુમ્મોતેર જળાશયો હાઈએલર્ટ પર છે. નેવું ટકાથી વધુ ભરાયેલા બાવન ડેમ હાઈએલર્ટ પર છે, તો એંસીથી નેવું ટકા ભરાયેલા નવ ડેમ એલર્ટ પર છે. સિત્તેરથી એંસી ટકા ભરાયેલા તેર ડેમ વોર્નિંગ પર છે.